હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો? આપણે પણ મજામાં છીએ. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, મેં રાધે રાધે. તો તો આજે આપણે એક ધમાલનો જ વીડિયો આખો બનાવવાનો છે, નવો જૂની કાળીની ધમાલ, જેમાં આખો વીડિયો આપણો ધમાલનો દશે અને ફૂલ મોજવાળો દશે. તો આપણે હવે આગળ મળીએ, ત્યાં સુધી બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે હિંચકા અહીંયા ખાવા અમે આ બે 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 બેનો આ બાજુ આવ્યા હતા, એટલે કાળી જો હિંચકા ખાય છે. ખાતો તો અહીંયા તો હિંચકો બની. અહીંયા જો ડાળીઓ કેવી કરે છે બધા. પપ્પા જો વાતું કરે છે,
રેશમા બેન હરખું બનાવજો, કાચું પાકું ન આપી દેતા,
જો મુકદર મામાને કહે છે. જો પપ્પા જો જો મુકદર મામા,
કાચું પાકું ન પકડાવી દેતા કે
જો મુકદર મામા હારે વાતું કરે પપ્પા. જો જો જય રામાપીર મુકદર મામા.
વલોગ વલોગ ઉતારે છે.
જો પપ્પા કહે છે. જો કાળી જો અત્યારે હિંચકા ખાતી હતી પણ એનાથી કઈ ખવાતા નથી. જો જો પાડો. હાલો વીડિયો કન્ટિન્યુ બનાવી રહેજો. હવે કદાચ હું ખાઈ શકું તો આપણે ખાવાના છે હિંચકા. તો હવે આપણો વીડિયો છે ને કાળી બેન ઉતારવાના છે, ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો બધા. કાળી બેન કેટલી વાર પ્રોસેસ કરે છે પણ એનાથી કઈ થતા તો નહીં, હિંચકા ખવાતા જ ન. જો
જો મારો ઉતાર ચાલે કામ પકડ.
મમ્મી હિંચકા ખાવા માંડી છે. જો પપ્પા આમ જોવો મમ્મી. એ લે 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 લે. તો મમ્મી જો આવી રીતના કઈક હિંચકા ખાધા છે. હમણાં મમ્મી પડતી પડતી રહી ગઈ છે. કેમ મમ્મી?
હા
હા, જાત તો ભાજી ખાવાનું ભાંગી જાય. તો વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ મળી. જો આ બધા છોકરા જો ઝાડવા કેમ કરે છે, જો કેમ હિંચકા ખાઈ. જો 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 આખું ઝાડવું તોડી નાખશે મને એવું લાગે. હવે તો બંધ કરી દીધું છે. આપણે વીડિયો ઉતારતા થાય એ લોકોને ખબર પડી ગઈ એટલે.
તો આ હિંચકા ખાય જો ટીંગાઈ ગયા. તો કાળી ધુની આઈન પા જો બીજા વળ ખાય છોકરા ને અમારા આઈન પાય તે જો અમારે જો ધૂની તે કાંઈ બે હિંચકા ખાય છે.
હાલો મારો મારો ઉતરો, ઘડીક ઘડીક વારો હોય
અરે આ બેન ને ખાવાનું, તારે ખાવાનું બેટા? જો કા ઈ બેન ને ખાવો છે.
તો ખાવ.
આ લે લે.
હાલે નાખ કાળિયા નાખ પડી જાહો ફાસ્ટ નાખ. હું આ એ મારે આ તો મને પાડી દે એવું લાગે. હાય હાલે પકડ બાબા. એલા એ યો કે મમ્મી હું બેઠી આખું ઝાડુ કેમ આમ છે જો.
મોજ સાથે મસ્તી કરે છે જો બધી પ્રજા.
હાય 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 હાય.
હવે તો ઘડિયાળ પકડતી હું એકલી વસ્તુ ની કરું છું.
હવે અમારે રૂપા ખાવા ગઈ છે.
મમ્મી તે હિસકા ખાવા બેહી ગઈ જો.
હા પણ આમ જો એમ નહીં, આ લખણ ખોટી જો મારા ભાઈ ની ઘોડે. રેશમા બેન આમ જોવો ને, પણ લખણ ખોટી જો,
એ દીદી આખી રહેતા બેન જો આમ જો મમ્મી જો મમ્મી જો આમ જો લે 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 આમ જો આ
આમ જો રેશમા બેન, આમ જો, આમ જો,
કાળી જો કાળી કાળી જો જો મમ્મી
આ વિડીયો ઉતારે છે.
કાળી જો. હાલો હવે વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો, વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો. આગળ જઈને મળીએ.
હા હા બોલો. હવે
રહી ગયા હતા પપ્પા હવે હિસકામાં બેહી ગયા. જો ઘડીક ખમો જો ખાય.
હું ખાલી ખાઈ લઉં પછી તમ તારે એટલે
હા જ ગલી પપ્પા જો આમ જો એકલા એકલા આમ જો અહીંયા આમ જો અહીંયા ટીંગોર માં માં મંડાણી. પપ્પા ઉતરો હવે. ના ના નથી, આ બે દીદી બિચારી કારની ઊભી છે. લ્યો હવે
એ બેટા,
આમ જો પપ્પા પીવા મીંડા.
એ બેટા ઘડીક તો રેવાય છે એમ કહો, ઘડીક બસ.
એ બધા થાકી ગયા ને બેહી ગયા છે. અને પપ્પા જો આમ જો આડાવડા ખાઈશ કા. હાલો ઉતરો, આ બે દીદી ને ખાવા દો.
હાલો હાલો, હા તારે ખાવું ને બેટા? હાલ.
તો ઉતરી ગયા. તો અહીંયા તો આવજો. હાલો પપ્પા.
મોજ મસ્તી સાથે ગમાલ છે અમારા જૂની કાળીની ધમાલ. જોઈ લો તમે, જો જો તમે.
કાળી ચડે ને તમારે વજન ઊંચો કેટલો કરો પછી. આજો આજો પપ્પા આજો. નીચે કરો ને યાર થોડું. એ કાયા કરો ને નીચે. ભાઈ ભાઈ નીચે કરો ને ભાઈ ઘડીક કરો તો.
એ કરો ને.
બે દડી ગયા. આ એક ટીંગાઈ ગઈ, અમારે કાલે જૂની ટીંગાઈ ગઈ. અમારે જો ઢીંગુ બેન એક તો હિસકો ખાય. જો તાર નામ શું છે બેન?
ગણિતા.
હે હે ગણિતા.
ગણિતા. ગણિતા.
તાર નામ?
નયન.
હે નયન.
નયન.
વાહ, નયન બંધ રાખીને અમે જારે તમને જોયા. વાહ, ખા હિસકા જૂની બેન. શું નામ કીધું? દયાન.
ગણિતા.
ગણિતા. ગણિતના દાખલા નહીં આવડતા હોય, નામ ગણિતા છે આનું. આવડે? જો નામ પ્રમાણે ગુણ નથી.
એ બધા મૂકી દો તો, બધા મૂકી દો. એ બધા મૂકી દો હવે. બધા મૂકી દો. મૂકી દે. કાળી તો મૂકી દે, કાળી મૂકી દે.
તો
ઓલો છોકરો ઉપર રહી ગયો, આમ જો અહીંયા બેસી ગયો.
એક આયા, એક પાનું આયા બેસી ગયું. જો એક પાનું આયા બેઠેલું છે. જો આ જો લ્યો બસ જો આ બે. એટલે એ તોડી નાખશો, તોડી નાખશો એલા ભાઈબંધ. જોઈ લે બધા વાંદરી પાના છેડા છે હવે. બટા ફાહાઈ જાહે. આ તો મોજ મસ્તી હાલી છે લાંબી. જોઈ લો જોઈ લો આ બધા પ્રજાને આવી ગઈ છે મજા અને મોજ શોખ કરે છે. અને આનું નામ આપણે નોખો વ્લોગ બનાવવાનો છે, આનું નામ રાખવાનું છે મોજ મસ્તી ભરપૂર ધમાલ.
એ બધા મૂકી દો. આ બધા મૂકી દો ને બે મિનિટ તમે.
બે મિનિટ મૂકી જજો બટા.
કાળી તો મૂકી દે. કાળી તો મૂક. મૂક.
જો હા એમ હવે કાંઈક મોઢું બતાવ્યું કરો.
હલો મૂકી દો.
જો મોજ મસ્તીની ધમાલ ચાલુ થઈ છે. બીજી પાર્ટી પણ આવી ગઈ છે. જો આજ તો અમારે રાંદલમાં આવ્યા હતા અને મોજ મસ્તીની ધમાલ હાલી રહી છે. જો પરજાનો ઢગલો થઈ ગયો છે.
જો
બંટી આ ઉપર વિડીયો ઉતારે છે.
જો જો અમારે બંટી ગયો.
એ બંટી તને બોલાવે. આ ભાઈ સારું છે એમ કે.
જો પ્રજા બધી આવી છે અને હવે મોજ મસ્તી કરે છે ને હવે આપણે જવું છે, હવન ચાલુ છે ત્યાં. તો હાલો હવે હવન ચાલુ છે ત્યાં જઈ અને આ વીડિયો આપણે છે ને નોખો અલગ જ બનાવવાનો છે.
હા, આગળ
અને આપણે જે ઓલો હવનનો વીડિયો હતો ને આ વીડિયો બે નોખા જ વીડિયો બનાવવાના છે, બરોબર? અમારે જો રૂપાઈ છે ને શોર્ટ વીડિયો બનાવે છે.
આગળ
જો અમારે જો રૂપા શોર્ટ વીડિયો બનાવે છે. જો ને શોર્ટ ઉતારે છે અને શોર્ટ તો ઉતારે છે અમારે રૂપા.
કેટલું આગળ આગળ ધોડે છે.
તો
હાલો હાલો કાંઈ વાંધો નહીં, એ અમારે જો શોર્ટ ઉતારે છે તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હા હા તો અમારા બેન હજી એક ડાળ ખાવી છે એને. જો એમાં રૂપાની શોર્ટ વીડિયો ઉતારે છે.
બધા સબસ્ક્રાઈબર મળ્યા છે આપણને. પપ્પા આઈડી કઈ છે બધાને. તો મમ્મી ક્યાં થઈ ગયા આમ કાળી? જો આટલા બધા સબસ્ક્રાઈબર છે.
તો મારા વીડિયો પાછા જોજો હો બધા. હા એમ હાલતું તો નથી ને
અમારા વીડિયો ઉતારેલો હોય તો
મારા વીડિયો?
હવે નો હાલે, અમારા ગામમાં જ હાલે એવું છે,
હા કેમ એમ
હા, એ કાર્ડ અમારે એક લે એટલે.
અમારે રેટ જ નહીં.
એવું છે?
હા, મમ્મી તારો ફોન દે.
કોનો ફોન છે? તારો છે?
તમારા માંથી વાઈફાઈ કરો ને તો. હા, એમ કરો.
વાઈફાઈ
ઓ સબસ્ક્રાઇબ કરી લીધું છે આપણી ચેનલ ને. આ ભાઈ દેખાય નહીં કાંઈ. આ બધા સબસ્ક્રાઈબર છે આપણા.
હા ઓકે, આમ આવી જાય બરોબર.
થઈ ગયું.
હા તો આ વીડિયો બસ અહીંયા સુધી તે મિત્રો. અને આ વીડિયો તે ઘણો લાંબો થઈ ગયો છે, તો મારો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધા મિત્રો આવજો, bye bye, tata, see you. અને હા, મારી ચેનલને લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો એટલે મારો નવો વીડિયો આવે એટલે તમને મળી રહે. તો મિત્રો ફરી મળીશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધા મિત્રો આવજો, બાય બાય. અને હા, લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આવજો.